આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઇસમ પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જેથી in charge police inspector N N Chudasama L C B દ્વારા પ્રોહિબિશન બુટલેગર મનોજ ઉર્ફે મનિયો ઉર્ફે મંજી માવજીભાઈ કોલી વિરુદ્ધ ગાગોદર તથા રાપર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના દાખલ થયેલ હોય, જે અન્વયે પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને કલેક્ટર કચ્છ તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા એલસીબી ટીમ દ્વારા આ ઇસમને પકડી પાડી પાસા તળે અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ વડોદરા ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે. અટકાયતીનું નામ મનોજ ઉર્ફે મનિયો ઉર્ફે મંજી માવજીભાઈ કોલી છે. આ સમગ્ર કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામના સ્ટાફના માણસો જોડાયા હતા.